આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત આખા ભારતનું ફાર્મા હબ છે. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગો ગુજરાતમાં આખા ભારતનો ચાલીસ ટકા જેટલો હિસ્સો ધરાવે છે અને ફાર્મા બાયોફાર્મા માટે આ વર્ષે સરકારે બજેટમાં દસ હજાર કરોડની જાહેરાત કરી છે અને એના વ્યવસ્થિત આયોજન થકી આપણા ગુજરાત આપણી અનેકવિધ દરખાસ્તો, આપણા ઉદ્યોગો દરખાસ્તો સેન્ટ્રલમાં રજૂ કરશે અને એનો મહત્તમ ભાગ, મહત્તમ ફાયદો ગુજરાતના ઉદ્યોગોને થવાનો છે. તે જ રીતે ઇલેક્ટ્રોનિક્સ અને સેમિકન્ડક્ટર એ આપણા ગુજરાતમાં ખાસ કરીને ચાર સેમિકન્ડક્ટર કંપનીઓ આવી છે. દુનિયાની વિશ્વવિખ્યાત કંપની માઇક્રોન આપણા સાણંદ ખાતે છે, ટાટાની કંપની ધોલેરા ખાતે છે અને આ સેમિકન્ડક્ટર કંપનીઓને આનાથી ઘણો બધો ફાયદો થવાનો છે. તે જ રીતે એમએસએમઈ ગુજરાતમાં હાઈએસ્ટ નોંધાયેલ એમએસ એમએસએમઈ છે અને એ એમએસએમઈ માટે પણ પાંચ હજાર કરોડનું એક પેકેજ કે જે એમને ઇક્વિટીમાં મદદરૂપ થશે, બેંક ક્રેડિટ ગેરંટી આપવા માટે મદદરૂપ થશે, એટલે એમએસએમઈને પણ ફાયદો થશે.
સર, સેન્ટ્રલ બજેટ તો આટલું સારું આવ્યું છે, ગુજરાતના બજેટને કેવી આશા રાખીએ?
ગુજરાતનું બજેટ અઢાર તારીખે રજૂ કરવામાં આવશે. ગુજરાતનું બજેટ સૌનો સાથ સૌનો વિકાસના અનુસંધાને જ હશે અને બે હજાર સુડતાલીસની આપણી જે વિકસિત ભારતની યાત્રા છે એમાં ગુજરાત સૌથી વધુ આગળ રહેશે એ રીતનું બજેટ કરવામાં આવશે.
કોમનવેલ્થને લઈને કોઈ ખાસ અલગ કઈ વ્યવસ્થા હશે?
ગુજરાતમાં કોમનવેલ્થ આવવાની છે એટલે એના માટેની તૈયારીઓ તો પૂરજોશમાં ચાલે જ છે.
સર, પ્રવાસન માટે જે રીતના કીધું કે પ્રોફેશનલ ગાઈડ્સ રેડી કરવામાં આવશે આપણા ગુજરાતમાંથી, તો એની માટે કોઈ એવું સ્પેશિયલ પ્રાધાન્ય રાખવામાં આવશે કે જે લોકલાઇટ્સ હશે એ લોકોને આપણે પ્રોત્સાહન આપી શકીએ?
યસ, એ મોટામાં મોટી જરૂરિયાત છે અને એના માટે સમગ્ર ગુજરાતમાં પ્રવાસન માટે સતત મહેનત કરી રહ્યું છે. પ્રવાસન અને સર્વિસ સેક્ટરને સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું છે.
સર, ઓરેન્જ જે ઇકોનોમિક્સ છે, ગુજરાતમાં બહુ મોટી તક છે.
જે રીતે આપણે જોઈએ તો ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી એટલે કે સો મેગાવોટ બે હજાર ત્રીસ સુધીમાં મોદી સાહેબે કરવાનું જે આયોજન કર્યું છે એમાં આપણે ઓલમોસ્ટ સિત્તેર મેગાવોટ સુધી પહોંચી ગયા છે. બે હજાર ત્રીસ સુધીમાં જ્યારે સો મેગાવોટ રિન્યુએબલ એનર્જી થશે ત્યારે ચોક્કસ રીતે ક્લાઇમેટ ચેન્જ અને ઘણા બધા આયામોમાં આપણને ફાયદો થવાનો છે.